આજે આપણે એવી જગ્યા પર આવી પહોંચ્યા છીએ. આજે ધાનપુર તાલુકાનું હાટ બજાર ભરાઈ રહ્યું છે, આપ જોઈ શકો છો, ગુરુવારના રોજ. અને વિવિધ શાકભાજીવાળા અહીં વેચવા બેઠા છે, જે જંગલની શાકભાજી છે. જેમાં આ આપ જોઈ શકો છો, કંકોડા છે, એને કંટોલા કહેવાય છે. આ બેન તાકડાની અંદર એને તોલી રહ્યા છે. અત્યારે ચોમાસાની સિઝન છે અને સિઝનની અંદર આવું શાકભાજી આપણે ખાવું ખૂબ જરૂરી છે. તો આપણે બેનને પૂછીશું કે બેન, આને શું કહેવાય? કંકોડા કહેવાય. કઈથી લાવો તમે? જંગલમાંથી, ડુંગરામાંથી. ડુંગરામાંથી લાવો છો. અને આ ખાવામાં કેવા લાગે? ખૂબ સારા સારા લાગે. અને જેમ કે રીંગણ બટાકા સમારીને બનાવીએ એમ ધોઈ અને સબ્જી બનાવવાની હોય છે. આપ આ જોઈ શકો છો, દેશી કારેલા છે અને એને પણ આપ જાણી શકો છો, સમજી શકો છો. આજે સિઝન છે, દેશી કંટોલા બેન વેચી રહ્યા છે, તોલી રહ્યા છે. આ બાજુ આ રતન મહાલની અંદરથી એક આ અહોળની ભાજી છે, જેને અળવીના પાન કહેવાય છે. આ છોકરી પણ લઈને આવ્યા છે એના મમ્મી પપ્પા સાથે ભાજીને વેચવા માટે. તો આ વેચી અને રોજગારી પણ મળી શકતી હોય છે. ખૂબ સુંદર રીતે આ શાકભાજી આપણને શરીરની અંદર ખૂબ ઉપયોગી થાય છે. એમાં ફાઈબર પણ મોટા પ્રમાણમાં હોય છે, કંટોલાની અંદર વિટામિન હોય છે અને તમામ પ્રકારની આમાં આપણને શરીરને ઉપયોગી થાય એવી આ ઉપયોગી શાકભાજી છે. તો આપ પણ પધારો આ ધાનપુરના હાટમાં અને આ કંટોલાનો સ્વાદ માણો અને જાણો અને આને આપ પણ લઈ જાઓ.